હેલો ગાઈઝ, કેમ છો? મજામાં? તો તમે બધા મજામાં જ હશો. તો દોસ્તો, અહીંયા સાંજના 5 વાગવા આવ્યા છે અને આપણે આજનો વ્લોગ અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ. આજે દિવસમાં ખાસ કરીને વ્લોગ બનાવવાનો ટાઈમ નથી મળ્યો. તો દોસ્તો, અહીંયા સાંજના 5 વાગે છે અને અત્યારે આપણે અહીંયા વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધો છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, જેથી કરીને રોજ તમે મારા નવા વિડીયો જોઈ શકો. તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો આપણા વિડીયોમાં અહીંયા આપણે રીંગણી અને મરચી કરેલી છે, જે અત્યારે આ હુકાઈ ગયા છે, જોઈ શકો છો. ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અહીંયા. તો દોસ્તો, આ આપણા લાકડા પડ્યા છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. આજુબાજુ અહીંયા ઢોરો માટે ઘાસ કરેલું છે. તો દોસ્તો, અહીંયા આજુબાજુનો વ્યૂ તમે જોઈ શકો છો. આપણે ઢોરો માટે અહીંયા લીલો ઘાસચારો કરેલો છે આજુબાજુ ખેતરમાં. અને દોસ્તો, અહીંયા લાકડાનો ઢગલો છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. તો મિત્રો, આ રીતે હોય છે આપણે ગામડાની અંદરનો વ્યૂ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. તો દોસ્તો, ચાલો આપણે અહીંથી આગળ જઈશું. તો મિત્રો, અહીંયા તમે આપણા વિડીયોમાં જે ગાય તમે જોઈ શકો છો, આ અત્યારે અહીંયા ગુણો પડ્યો છે ઢોરો માટે. તો મિત્રો, આજનો વિડીયો કંઈક ખાસ અને ખાસ થવાનો છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અહીંયા આ બીજી એક પણ એક ગાય બાંધેલી છે, જોઈ શકો છો દોસ્તો. અને મિત્રો, અહીંયા આપણે ઘઉં હોજા કરવાનું કામ ચાલે છે, જોઈ શકો છો. આ છોકરાઓ અહીંયા ઘઉં હોજા કરે છે દળાવવા માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ વિડીયોમાં અહીંયા ઘઉં હોજા કરવાનું કામ ચાલે છે. તો દોસ્તો, વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો.
હે, ઘઉં હોજા કરો? હે, દળાવવાનું હે કે? હારું. કઈ દે હેડો ફટોફટ, મોડું થાય. તાન ના શું કરતા લે તાન તમે? આવું બકા હે ને ટાળી ટાળીને એક મોકો કાઢી લેજો આવું.
તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો વિડીયોમાં, અહીંયા આ ઓબલી છે, ગોરસ ઓબલી, જે અત્યારે લાગી ગઈ છે ઓબલીઓ. તો આ રીતે આપણે જોઈ શકો છો આ ગોરસ ઓબલી તમે વિડીયોમાં. તો ગાઈઝ, આ બાજુ ખેતરમાં ડુંગળી કરેલી છે, તમે જોઈ શકો છો. એ હવે તૈયાર થઈ ગઈ છે, એટલે થોડા સમયમાં આપણે કાઢી લેવાની છે ડુંગળીઓ. તો આ ડુંગળી તૈયાર થઈ ગઈ છે આપણી ખેતરની અંદર.
તો આ રીતે છે આપણા ખેતરનો વ્યૂ બાજુમાં. અહીંયા બાજુમાં ઢોરો આપણો બધેલો છે, જોઈ શકો છો. એ ગાયો ભેંસો આપણે બધવાનું આ છે. અહીંયા દૂધ કાઢવાનું કામ ચાલે છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. ગાયનું દૂધ કાઢીએ છીએ. તો આ રીતે ગાયનું દૂધ કાઢવાનું કામ અહીંયા ચાલુ છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો, જેથી કરીને રોજ તમે નવા વિડીયો જોઈ શકો. તો દોસ્તો, જોઈ શકો છો આ દૂધ કાઢવાનું કામ અહીંયા ચાલુ છે. તો મિત્રો, સાંજના અહીંયા 5:30 થઈ ગયા છે અને અહીંયા આપણે દૂધ નીકળી ગયું છે અને આજુબાજુનો વ્યૂ તમે જોઈ શકો છો દોસ્તો. સાંજનો સમય છે. તો આ રીતે હોય છે આપણા ઘરની આજુબાજુનો વ્યૂ.
તું શું કરે? મેલ દે મોબાઈલ. હે, મેલ લેતા મોબાઈલ. આખો દિન મોબાઈલ જ લઈને બેસી રહેવો.
તો મિત્રો, આજનો વિડીયો કંઈક આ રીતના હતો આપણો. તો મિત્રો, આજનો મિની વ્લોગ છે આપણો આ. તો દોસ્તો, આજનો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો. ફરી મળીએ બીજા વિડીયોમાં.